ફાઇનલી મિત્રો રૂમે પૂગી ગયા છીએ. એવું લાગે છે કે મજા બગડી જાય. તો મળીએ તમને. આપણે 10 દિવસ યુટ્યુબમાં કમ્પ્લીટ થઈ ગયા છે. મેં વિચાર્યું હતું કે 10 દિવસ કન્ટિન્યુ બ્લોગ બનાવવો એમ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં જશો. અત્યારે વાગીએ છે 4 અને મારે જવાનું છે આજ ભાવનગર. હજી જુઓ તમે, અંધારું છે બધું. તો હવે જઈ મોઢું બોઢું ધોઈ નાખીએ અને પછી નીકળીએ ભાવનગર. ફાઇનલી મિત્રો રૂમે પૂગી ગયા છીએ. હા, જો અહીંયા ફોન જોવે છે.
અબે સાલે.
આ છે ને મિત્રો લેવા આવ્યો તો મને આંખમાં પીડ્યું છે અને હજી મારે નાવાનું બાકી છે, તો પહેલાં નાહી નાખું અને પછી મળીએ તમને. ચાલો ફેમિલી, નાહી નાખો છું. અને અહીંયા બને છે રોટલા, રોટલા બનાવે છે, અહીંયા છે શાક બને છે. અને આ બે છે ને અહીંયા બેઠા, એક ફોન જોવે છે, આ બેઠા બેઠો શીણા ખાય છે વચમાં. જોવો ના, આને તમે છે ને પહેલી વાર જોયો છે, લગભગ તો પહેલી નહીં બીજી વાર જોયો છે. તો મિત્રો હવે જવાનું છે મારે કોલેજે, તો હવે તમને મળીએ કોલેજેથી આવીને.
5 hours later.
ચાલો મિત્રો કોલેજેથી બી આવ્યા અને છે ને આજ મજા બગડી ગઈ છે, શેતનની મજા જ બગડી ગઈ છે ને મારે થોડોક અવાજે બદલી ગયો છે અને આંખમાં પડેલું છે, સવારથી હું ખટકે છે. તો હવે રૂમે જઈને ઘડીક આરામ કરી. હાલો તો રૂમે જઈને મળીએ તમને. મિત્રો કોલેજથી બી આવ્યો અને હવે છે ને અહીંયા બધા હુતા છે, જુઓ તમે, આ ફોન જોવે છે, આ બે હુતા છે અને હું છે ને હાવ થાકી ગયો છું અત્યારે, કારણ કે બસમાં આવ્યો ટ્રાવેલિંગ કરીને આંખ હજી તો ખટકે છે, આમ કરું ને તો બહુ ખટકે છે. પહેલાં હવે જમી લઈ અને પછી ઘડીક આરામ કરી લઈએ, કારણ કે એવું લાગે છે કે મજા બગડી જાય.
તો મિત્રો અત્યારે છે ને સોળીનું શાક બનાવેલું છે, તો પહેલાં જમી લઈએ અને પછી મળીએ તમને ઘડીક આરામ કરીને પછી.
1 hour later.
Family ઘણી વાર હોવાઈ ગયું છે અને હવે છે ને બધા વ્યવસ્થિત છે ધાબા ઉપર. આ ભાઈ અહીંયા લખે છે અને ચેતન અહીંયા બેઠો છે. અને મિત્રો અહીં છે ને અત્યારે બેહવાની બહુ મજા આવે, કારણ કે વાતાવરણ એક નંબર હોય. તમે જુઓ અત્યારે સાંજનો સમય છે ને એટલે એક નંબર વાતાવરણ હોય બધું. અહીં બેહવાની મજા આવે મતલબમાં. આ બધા જો એટલે અહીં લખવા આવી આવે સાંજે, કાયમિક લખવા આવે છે હવેથી હમણાં, કારણ કે આઈટીઆઈ લખવાનું આવી ગયું આવડાને એટલે લખવા આવે છે. અને મારે તે લખવાનું આવી ગયેલું હોય ને એટલે હમણાં મારે ક્યાંય સમય રહે નહીં. ફેમિલી આપણે 10 દિવસ યુટ્યુબમાં કમ્પ્લીટ થઈ ગયા છે. મેં વિચાર્યું હતું કે 10 દિવસ કન્ટિન્યુ વ્લોગ બનાવવું એમ ડેઈલી, અને 10 દિવસમાં ઘણું બધું શીખવા મળ્યું. અને મિત્રો આપણે છે ને નાનો વ્લોગ તો નાનો વ્લોગ એ કાયમિક અપલોડ કરશું. અને તમને કેવા વ્લોગ લાગે છે કોમેન્ટ કરી દેજો જરીક. તો અત્યારે છે ને ધાબા ઉપર વાતાવરણ એક નંબર હોય છે ને એટલે હવે ઘડીક તો અહીંયા બેસી અને પછી પાછું શાક બનાવવાનું બધી બાકી છે, તો પછી જઈ પાછા નીચે.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no.
ચાલો ફેમિલી ઘણી વાર બેઠા, મજા આવી ગઈ. હવે જાય નીચે, કારણ કે રસોઈ બનાવવાની છે. તો ફેમિલી આજ અમારે છે ને બનાવવાનું છે ભીંડાનું શાક, તો પહેલાં સુધારી નાખીએ. ચાલો ફેમિલી ભીંડો છે ને સુધારી નાખ્યો છે, હવે છે ને શાક બનાવીને પછી તમને મળીએ. મિત્રો ફાઇનલી ભીંડાનું શાક બની ગયું છે અને રોટલા બનાવી નાખ્યા છે અશ્વિને. તો હવે જમી લઈએ અમે, અને હવે નાના વ્લોગ જ આવશે, કારણ કે હમણાં મારે કોલેજ જવાનું હોય, ટાઈમ ન રહે. તો બસ આજ માટે આટલું જ, મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.